નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને 18મા હપ્તાને લઈ અત્યારથી ચેતવણી આપવામાં આવી ગઈ છે અને ખેડૂત ભાઈઓ માટે એક ખુશખબર પણ મિત્રો સામે આવી છે. વિગતવાર માહિતી મેળવીશું મિત્રો આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને 18મા હપ્તાને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. Pm kisan યોજનાનો 18મો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થી ભાઈઓને 30મી જુલાઈ સુધી બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ એટલે કે મિત્રો ડીબીટી એનેબલ કરાવી લેવાનું છે, નહીંતર મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા નહીં થાય. ખેડૂત લાભાર્થીઓએ બેંક ખાતામાં આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવ્યું હોય તો તેમને જ મિત્રો 18મો હપ્તો જમા થશે, નહીં તો મિત્રો ખેતી નિયામક શ્રીની યાદીમાં તે મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો 18મી લોકસભાના બજેટના સત્રનું મિત્રો એલાન કરવામાં આવી ગયું છે. મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ 23 જુલાઈએ રજૂ થશે મિત્રો. 22 જુલાઈથી 12 ઓગસ્ટ સુધી આ બજેટ સત્ર ચાલશે. નિર્મલા સીતારમણના આ અનોખા એવોર્ડ પણ બનશે મિત્રો. સાથે જ સતત 7 વખત કેન્દ્રીય બજેટ રજૂ કરનાર નાણામંત્રી બનશે. જોકે આ પહેલા મોરારજી દેસાઈએ સતત 6 વખત બજેટ મિત્રો રજૂ કર્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો અમદાવાદમાં રાહુલ ગાંધીનો હુંકાર સામે આવ્યો છે મિત્રો. અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે રાહુલ ગાંધીએ સંબોધન કરતા જણાવ્યું હતું, જેમાં મિત્રો તેમણે કહ્યું હતું કે કોંગ્રેસના ભાજપ અને નરેન્દ્ર મોદીને હરાવશે. કોંગ્રેસ કાર્યકર્તા ડરતા નથી, અમારા બબ્બર શેર ભાજપને હરાવશે, એવું મિત્રો રાહુલ ગાંધી દ્વારા સંબોધનમાં જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ફરી મોટી દુર્ઘટના સામે આવી છે. સુરતના સચિન વિસ્તારમાં 2016માં બનેલો મિત્રો 6 માળનું બિલ્ડિંગ 8 વર્ષમાં ધરાશાયી થતાં અનેક સવાલો ઊભા થયા છે. તે મકાનમાં 6 પરિવાર ભાડે રહેતા હતા, 15 લોકો દટાયા હતા તેવી મિત્રો પ્રાથમિક માહિતી મળી છે. સાથે મિત્રો એક મહિલાનું રેસ્ક્યુ કરાયું છે. બિલ્ડિંગની બાંધકામ ગેરકાયદેસર હોવાની શક્યતાઓ મિત્રો સામે પણ આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો વરસાદને લઈ ગુજરાતમાં અપાયા એલર્ટ. આજે સવારે 10 વાગ્યા સુધી ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી હતી, જેમાં રાજ્યના 9 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. જ્યારે સવારે 10 વાગ્યાથી સુધીમાં 22 જિલ્લાઓમાં મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. 10 વાગ્યા સુધી દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. ઉપરાંત કચ્છમાં 10 વાગ્યા સુધી કોઈ પણ એલર્ટ નથી. 10 વાગ્યા સુધી મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, સુરત, નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આનંદો ખુશખબરી મિત્રો સામે આવી છે.
મુખ્યમંત્રી બલિરાજસિંહ કન્સેન્સના સ્કીમ હેઠળ મિત્રો મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર મિત્રો 5000 રૂપિયાનું બોનસ આપશે. દૂધ ઉત્પાદન ખેડૂતોને મિત્રો પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. સરકાર દ્વારા મિત્રો 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોથી હુમલાથી મૃત્યુ કિસ્સામાં પીડિત પરિવારોને 25 લાખ મિત્રો રૂપિયા સુધીની આર્થિક સહાય આપવા મિત્રો જુલાઈ 2022થી કુદરતી આફતોના કારણે પાકને નુકસાન માટે મિત્રો 15,245 કરોડ રૂપિયા અને મિત્રો 76 લાખની નાણાકીય સહાય આપવામાં મિત્રો આવી હતી. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો દુનિયાનું પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કરાયું છે. બજાજ ફ્રીડમ 125 સીસી ભારતમાં અને દુનિયાનું પહેલું CNG bike Bajaj CNG Freedom bike ત્રણ વેરિયન્ટમાં મિત્રો લોન્ચ કરવામાં આવ્યું છે. 125 સીસી સિંગલ સિલિન્ડર એન્જિન છે મિત્રો, જેમાં મિત્રો પેટ્રોલ અને સીએનજી બંને ઉપર ચાલી શકે છે. બાઇકમાં મિત્રો 2 કિલોની સીએનજી ટેન્ક અને 2 લીટરની પેટ્રોલ ટેન્ક, ફ્યુઅલ ટેન્ક આપવામાં આવી છે. કંપનીએ મિત્રો એવો દાવો કર્યો છે કે આ બાઇક 1 કિલો સીએનજી ઉપર 102 કિલોમીટરની માઇલેજ આપે છે, તો 1 લીટર પેટ્રોલમાં મિત્રો 67 કિમી દોડશે. બાઇકની પ્રારંભિક કિંમત મિત્રો 95,000 રૂપિયા એક શોરૂમમાં મિત્રો જણાવવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો જીઓ હવે અનલિમિટેડ 5G નહીં આપે. ટેરિફ પ્લાન મોંઘા કર્યા બાદ ટેલિકમ્યુનિકેશન જીઓએ તેના યુઝર્સને વધુ એક મોટો ઝટકો આપ્યો છે. પહેલાંની માફક મિત્રો જીઓના તમામ પ્લાનની સાથે અનલિમિટેડ 5G data નહીં મળે. હવે અનલિમિટેડ 5G data માત્ર ત્યારે જ મળશે જ્યારે મિત્રો તમે 2G અથવા તો તેનાથી વધુનો પ્લાન માટે રિચાર્જ કરાવશો. એટલે કે હવે તમારે અનલિમિટેડ 5G data માટે દરરોજ 2 GB data સાથેનો પ્લાન ખરીદવો પડશે. તેથી નીચેના પ્લાનમાં મિત્રો તમને 4G data જ મળશે મિત્રો. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો આયુષ્માન યોજના હેઠળ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 18મી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચારો મિત્રો આપ્યા હતા. ગુરુવારે મિત્રો તેમણે કહ્યું હતું કે આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓ મિત્રો વધુમાં કહ્યું હતું કે નવી સરકારમાં અમે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્માનનો લાભ આપી રહ્યા છીએ. એટલું જ નહીં, સરકાર ખેડૂતો માટે સતત કામ કરી રહી છે. 20,000 કરોડ રૂપિયા ખેડૂતો માટે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવવા માટે તૈયાર છીએ. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો બધા ખેડૂતોને તાડપત્રી ખરીદવા ઉપર મળશે મિત્રો સહાય. નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક રીતે મદદ મળે તે માટે મિત્રો અત્યંત પણ જરૂરી છે. ખેડૂતોને મિત્રો પોતાનો પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂર પણ પડતી હોય છે.
જેમાં મિત્રો પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન તથા અન્ય કામ માટે મિત્રો તાડપત્રીની જરૂર પણ પડતી હોય છે. તેમજ પાકના ઢગલા ઉપર તૈયાર હોય તેને ઢાંકવા માટે પણ મિત્રો તાડપત્રીની જરૂર પડતી હોય છે. જેથી ખેડૂતોને તાડપત્રીની ખરીદી માટે સીધી સહાય મળે તે મિત્રો જરૂરી છે. આવા વિશેષ ઉદ્દેશ્યથી તાડપત્રી સહાય યોજનાનો લાભ લેવામાં આવે છે. મિત્રો તેનો લાભ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી ઉપર કિંમતના 75% અથવા તો મિત્રો 1875 બેમાંથી જે ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ આપવામાં આવે છે. સામાન્ય ખેડ સહાય માટે મિત્રો તાડપત્રીની ખરીદી ઉપર કિંમતના 50% અથવા તો મિત્રો 1250 રૂપિયા એમ બે જેમાંથી ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ સહાય આપવામાં આવે છે.
ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે કામના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને સરકારની દરેક યોજનાઓનો લાભ પહોંચાડવા માટે જો કિસાન ક્રેડિટ કાર્ડ બનાવવામાં આવે, એટલે કે કિસાન કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે, તેના માટે ગામે ગામ કેમ્પ લગાવવામાં આવશે, જેથી ખેડૂતો સામે કિસાન કાર્ડ માટે પોતાની નોંધણી કરાવવા માટે કોઈ પણ મુશ્કેલી તશ્કેલી પણ ઊભી ન થાય. જો કે આ યોજનાની શરૂઆત ઉત્તર પ્રદેશથી કરવામાં આવશે, તેથી કરીને સમગ્ર દેશમાં સૌથી પહેલાં આ યોજનાનો લાભ ત્યાંના ખેડૂત ભાઈઓને મળશે. જણાવી મિત્રો દઈએ કે આ કાર્ડ નોંધણી કરાવવા માટે મિત્રો 1 જુલાઈ નોંધણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો 1 જુલાઈએ આ નોંધણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી ગઈ છે અને સૌથી પહેલાં મિત્રો યુપીમાં આ યોજના ચાલુ થશે. એટલે કે મિત્રો નોંધણીની શરૂઆત મિત્રો યુપીથી થશે. જે અધિકારીઓ કાર્ડ માટે ખેડૂતોને નોંધણી કરાવશે તેઓ ખેડૂતોને તેમના પિતાનું નામ, ખાતા number, Aadhaar number, mobile number વગેરે જેવી વિગતો માંગશે. એટલે મિત્રો તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. તેમ છતાં મિત્રો છેલ્લા 2 સિઝનમાં વાવવામાં આવેલ પાકોની માહિતી પણ મેળવવામાં આવશે. એટલે કે મિત્રો આ ભાઈઓ સાથે તમને મળીને છેલ્લા મિત્રો 2 મહિનાના એટલે કે સિઝનમાં તમારે કયા પાક વાવવા તેની પણ મિત્રો તે માહિતીઓ આપશે. એટલે મિત્રો તમારે જાણવામાં પણ કોઈ મુશ્કેલી નહીં થાય અને તમને માહિતી પણ મળતી રહેશે કે વાવવામાં વાવણી લાયક મિત્રો વરસાદ પણ થઈ ચૂક્યો છે, જેથી કરીને આપણે કયા પાક વાવવા તેના વિશે આપણને અપૂરતી માહિતી હોય છે. તેથી આ ભાઈઓ દ્વારા મિત્રો તમને માહિતી પણ આપવામાં આવશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો.